નમસ્કાર જય હિન્દ જય જવાન જય કિસાન જય યુવાન આપણે સમાચારોમાં જોતા હોઈએ છીએ કે અંદર હજારો લાખો કરોડો રૂપિયા ડ્રગ્સ છે કે મુન્દ્રા પોર્ટ હોય અદાણી પોર્ટ હોય ત્યાંથી પ્રવેશીને ને ગુજરાત ની અંદર ઝડપાય છે આ ડ્રગ્સ ક્યાંથી આવે છે ક્યાં જાય છે કોણ એને મોકલે છે કોણ ખરીદે છે કોણ લે છે એ સવાલ આજે ગુજરાતના યુવાનો પૂછી રહ્યા છે સરકારની સ્પષ્ટ થઈ રહી છે કે જ્યારે ગુજરાતના યુવાનો બેરોજગાર ફરી રહ્યા છે રોજગારી માંગી રહ્યા છે ત્યારે આ ગુજરાતની સરકાર અને આ ભ્રષ્ટ અધિકારીઓના કારણે ગુજરાતનું જે યુવા ધન છે એ ડ્રગ્સના સિકંજામાં આવીને બરબાદ થઈ રહ્યું છે ગુજરાતની અંદર અંદાજે સત્તર લાખ કરતા પણ વધારે યુવાનો આ ડ્રગ્સ ની જાગૃત થવાની જરૂર છે આપણે સૌ યુવાનોએ ડ્રગ્સની વિરુદ્ધમાં એક જુંડેશ ઉપાડવાની જરૂર છે આમ આદમી પાર્ટી ગુજરાતના સમગ્ર યુવાનો સાથે છે એક યુવાન તરીકે હું યુવાનોને હાકલ કરું છું આહવાન કરું છું કે આપણા ભવિષ્ય માટે આપણે સૌએ આપણી હાથમાં જગાડવી પડશે જે રીતના ગુજરાતની અંદર 50 લાખ કરતા પણ વધારે યુવાનો જે શિક્ષિત છે બેરોજગાર ફરી રહ્યા છે ગેમ્બલિંગ હોય ડ્રગ્સ હોય દેશી દારૂનો મુદ્દો હોય સાયબર ક્રાઇમનો મુદ્દો હોય આવા અનેક મુદ્દાઓના કારણે યુવાનો જ્યારે ત્રાહી માંગ પુકારી ચૂક્યા છે ત્યારે દુઃખ થાય છે ગુજરાત ની અંદર પણ યુવાનોને જ્યારે આ સરકાર બરબાદ કરી રહી છે ત્યારે સરકાર ને પણ હું કહેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે જે ડ્રગ્સના મામલાઓ સામે આવી રહ્યા છે એની તપાસ કરવામાં આવે સુપ્રીમ કોર્ટ ના કેટ ના રિટાય છે રચના કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સમગ્ર ગુજરાતની ની અંદર જે ડ્રગ્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે માફિયાઓ છે જેને ડ્રગ્સ હોમ ડિલિવરી કરી રહ્યા છે એવા માફિયાઓને ને

અમે ગુજરાતના યુવાનોને હાકલ કરીએ છીએ વિનંતી કરીએ છીએ કરીએ છીએ અંદર આમ આદમી પાર્ટી એ ડ્રગ્સ ને નાબૂદ કરી દીધું ત્યારે ગુજરાતની અંદર પણ ઉડતા ગુજરાત નામ અપાયું છે ત્યારે આપણે સૌ યુવાનો સાથે મળીને આમ આદમી પાર્ટીમાં જોડાઈને આ ડ્રગ્સ ને અને આ દેશી દારૂના અડ્ડાઓને ને નાબૂદ કરવાના છે અને આપણા યુવાનોના ભવિષ્ય માટે આપણે સૌએ સાથે મળીને લડાઈ લડવાની છે જય હિન્દ જય ભારત જય જવાન જય કિસાન જય યુવાન